સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે રાજકોટના ધોરાજી તાલુકાના છાડવાવદરમાં જાણે આભ ફાટ્યું હોવાથી બાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો બીજી તરફ ધોરાજીનો ભાદર ટુ ડેમ ઓવરફ્લો થયો છે. આ સાથે દ્વારકા અને પોરબંદરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાજકોટના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં છેલ્લા ત્રણ કલાકની અંદરમાં બાર ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ પડવાથી ગામ આખું બેટમાં ફેરવાયું છે. બીજી તરફ ગામની નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે. આ ઉપરાંત પોરબંદરમાં ધોધમાર વરસાદને પગલે પાંચસો પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના રાજકોટ સહિતના ઉપરવાસમાં વરસાદનું પ્રમાણ વધુ હોવાથી ડેમમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ છે. ત્યારે ધોરાજીનો ભાદર ટુ ડેમ ઓવરફ્લો થયો છે, જેમાં ડેમના બે દરવાજાઓ એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. છવ્વીસો ક્યુસેક પાણીની આવક થઈ છે. આ સાથે માણાવદર, કુતિયાણા અને પોરબંદરના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ધોરાજીથી પોરબંદર સુધીમાં ભાદર નદી કાંઠાના વિસ્તારોના લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદરમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર રૂપ બતાવ્યું છે, ત્યારે બંને જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. બીજી તરફ ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાથી લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. આ સાથે શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં માથાસમા પાણી ભરાતા લોકોને શેલ્ટર હોમ ખાતે મોકલવામાં આવ્યા છે.